નમસ્કાર મારું નામ જયેદ ઋતુરાજ છે હું તલવાણાથી છું ગયા ગયા ત્રણ ચાર દિવસથી સ્કૂટી લીધી હતી મેં ત્યાંથી ભાઈએ પણ લીધી હતી પંદર દિવસથી અને એક ભાઈ લીધી છે એક મહિનો થયો છે ચાર્જિંગનો ઇસ્યુ આવે છે ઓલ્ડ ચાર્જર આપી દે છે ન્યૂ આપતા નથી એના માટે ત્રણથી ચાર વાર અહીંયા આવ્યા પણ કાંઈ રિસ્પોન્સિબિલિટી નથી આમની ઓરમ માંડી માંડી ત્યાં ભૂજ પણ કોલ કર્યો છે કોઈ રિસ્પોન્સ નથી ન્યૂઝના માધ્યમથી ત્યાં પણ વાત કરી મેનેજર વાત કરે છે આવી જશે આવી જશે ડેલી બે દિવસ બે દિવસ કે છે પાંચ દિવસથી અહીં આવીએ છીએ પાછા જઈએ છીએ કઈ રિસ્પોન્સિબિલિટી ઓલ્ડ ચાર્જર થી અમારી માંગ છે ન્યુ ચાર્જર મળી જાય એના માટે મેલ કર્યા છે અમે વાત પણ કરી મેનેજર થી કોઈ રિસ્પોન્સિબલ નથી ન્યૂઝ પાંચ ન્યૂઝ માધ્યમથી અમને એ છે કે અમને ચાર્જર મળી શકે ડેલી આવી રીતના આવીએ છીએ બે બે દિવસ આવે છે બે દિવસ બે દિવસ એવી રીતના કે છે નથી આપતા ચાર્જર નથી ચાર્જ થતું આ ચાર્જ થી સ્કૂટી ચાલે છે એમાં ચાર્જ વગર કેમ ચલાવી નથી આપતા ઓલ્ડ ચાર્જર આવી દે છે તેનાથી એક પર્સન્ટેજ નથી થતું ગ્રાહક માટે એમ કહું છું આ એક લાખ ચાલીસ હજાર ની સ્કૂટી છે ઓન રોડ હવે આ નથી ચાર્જર નું પ્રોબ્લેમ ચાર્જર થી સ્કૂટી ચાલે છે આ ચાર્જર નથી આવતો તો કેવી રીતના ચલાવશું અમે ડેલી આ જ પ્રોબ્લેમ આવે છે નથી ચાર્જિંગ થતું અહીંયા આગળ આ ઓલ્ડ ચાર્જર થી અમે ગ્રાહકોને કહીએ છે ઓલા ની ગાડી ન લો એના માટે બીજી કોઈ બી ઇલેક્ટ્રિક લઈ લો ઓલા ની ગાડી ન લો આમાં કઈ આની સર્વિસ જ નથી કઈ સારી મા ડ્રાઇવિંગ સેફ એન્ડ ડ્રાઇવિંગ એ આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે